આમ તો કાળી ચૌદશી રાત્રે લોકો સ્મશાનની આસપાસથી નીકળતા પણ ડરતા હોય છે, પણ વડાલી ગામના લોકો કાળી ચૌદશની સ્મશાનમાં બાળકો સાથે જઈને મનાવે છે. સ્મશાનને દીવડાઓથી શણગારીને શંકર ભગવાનની આરતી ઉતારી કાળી ચૌદશની ઉજવણી કરતા હોય છે. દેખાતું આ દ્રશ્ય કોઈ આમ જગ્યાનું કે પ્રસિદ્ધ જગ્યાને શણગારેલું નથી, પણ આ એક સ્મશાન છે. વાત છે સાબરકાંઠાના વડાલીની ગામ લોકોની કે જેના માટે કાળી ચૌદસ એટલે ભક્તિ જેવો માહોલ સર્જાય એનો છે અને તેઓ પોતાની ભક્તિની સ્મશાનમાં જઈને પ્રગટ કરે છે. બાળકો હોય કે પછી મહિલાઓ, આ બધા જ ગામના સ્મશાનમાં રાત્રે એકઠા થાય છે અને ગામના સ્મશાનમાં જઈને તેઓ ગામના સ્મશાનને દીવડાઓથી ઝાકઝમોળ ભર્યું બનાવી દે છે અને ત્યારબાદ ગામના લોકો શંકર ભગવાનની મૂર્તિ સમક્ષ એકઠા થઈને ભગવાનની આરતી ઉતારે છે. અને આમ કાળી ચૌદશે ગામના લોકો ભક્તિમય થઈને કાળી ચૌદશને ભક્તિથી ઉજવે છે. આમ તો કોઈ મહિલા સ્મશાનમાં પ્રવેશ કરતી નથી, પરંતુ અહીંયા મહિલાઓ પોતાના બાળકો સાથે સ્મશાનમાં પ્રવેશ કરે છે અને કોઈ પણ અંધશ્રદ્ધા કે ભય વગર અહીંયા આરતી કરીને કાળી ચૌદશની ઉજવણી પણ કરે છે.
અહીંયા શમશાનમાં કાળી ચૌદસના દિવસે બધા તંત્ર વિદ્યા કરવા આવતા હોય છે, પણ અહીંયા તંત્ર વિદ્યા નથી હોતી. લોકોને ભૂત પ્રેતનો બીક લાગતો હોય છે, પણ વાસ્તવમાં એવું હોતું નથી. અમારા ગામમાં વડાલીમાં નાના બાળકો, માતાઓ, બહેનો બધી જ સમાજમાંથી આવતા હોય છે. કોઈ સમાજ અહીંયા બાકી રહેતો નથી અને દરેકને અહીંયા બીક જેવું પણ લાગતું નથી. આખી રાત અહીંયા પાસ કરો કાળી ચૌદસના દિવસે તો પણ ભૂત જેવું કંઈ હોતું નથી અને આપણને બીક લાગતી નથી. વિક્રમભાઈ લખવારા.
આમ તો કાળી ચૌદશે સ્મશાનનું નામ સાંભળતા જ આમ લોકોને મનમાં અને દિલમાં ફફડાટ વ્યાપી જાય છે કે કાળી ચૌદશ અને એ પણ રાત્રે. સ્મશાનની વાત આવે એટલે માન્યમાં કે સ્વીકારવામાં ના આવે તેવી વાત છે, પણ આમ છતાં પણ વડાલીના ગામના લોકો માટે હવે ગામનું સ્મશાન એક ભક્તિનું સ્થળ બની ગયું છે. અને બસ ગામના લોકો આવી જ રીતે કાળી ચૌદશને રાત્રે અહીંયા અંધકારમાં સ્મશાનમાં હરખભેર આવે છે અને સ્મશાનને ઝાકઝમોળ કરીને આરતી કરી ભક્તિભાવ પ્રાગટ્ય કરે છે. ગામના લોકો હવે આ વાતનો જાણે કે મનમાં ડરનો નથી પણ ભક્તિનો પર્યાય બની ગયો છે. ગામના લોકો હવે આ વાતનો જાણે કે મનમાં ડરનો નહીં પણ ભક્તિનો પર્યાય બની ગયો છે તેમ જ રહે છે. છેલ્લા 21 વર્ષથી અહીંયા આ જ રીતે સ્મશાનમાં આરતીનું આયોજન કરવામાં આવે છે.
વડાલીમાં છેલ્લા 21 વર્ષથી કાળી ચૌદસના દિવસે સ્મશાનમાં પ્રોગ્રામ થાય છે. એમાં અમે છેલ્લા 20 વર્ષથી અહીંયા આવીએ છીએ. જનરલી એવું હોય છે કે મહિલાઓને અહીંયા આવવાની મનાઈ હોય છે, પણ આજ એક એવો દિવસ છે કે અમે જાતે અહીંયા ઈચ્છાથી આવીએ છીએ અને અમને અહીંયા આવીને અમને બહુ સારો અનુભવ થાય છે. અહીંયા જે મહાઆરતી થાય છે એનો અમને લાભ મળે છે અને અમે અમારા બાળકો સાથે અમારા બાળકોને લઈને પણ અહીંયા આવીએ છીએ અને એ પોતે મીણબત્તીથી ઠેર ઠેર દીવા પ્રગટાવે છે અને એવો અહીંયા અમને એવો કોઈ જ અનુભવ થતો નથી કે બીક લાગતી હોય કે ભૂત હોય. ઇનફેક્ટ અહીંયા આવીને અમને એક અલગ જ અનુભવ થાય છે. તો આ રીતે દર વર્ષે અમે કાળી ચૌદસના દિવસે અહીંયા આવીએ છીએ.
શું નામ તમારું બેન?
હું પ્રજાપતિ રોનકબેન કાંતિભાઈ.
તો વાત ભલે નવાઈ જેવી લાગે, પણ વડાલીના ગામના લોકોમાં અને આસપાસના લોકોમાં સ્મશાન અને કાળી ચૌદશની ઓળખ હવે જુદી જ ઉભરી ગઈ છે અને એટલે જ હવે સ્મશાનને અહીં હળવાશથી લેવાતું નામ બની ગયું છે. એટલે કે હવે સ્મશાનને અહીંયા હળવાશથી લેવાતું ગામ અને નામ બંને બની ગયું છે.